Vadodara No Awaz ન્યૂઝમાં આપનું સ્વાગત છે. સમાચારમાં વાત કરીએ તો વડોદરા શહેરમાં મનીષા ચોકડી પાસે આવેલા માર્વેલ્સ મોબાઈલ શોપમાં ચોરીની ઘટના બની હતી. દુકાનના શટર ઊંચા કરી ચોરોએ ચોરીની ઘટનાને અંજામ આપ્યો હતો, જેમાં આશરે 30થી 35 લાખ રૂપિયાની ચોરીનો બનાવ બન્યો હતો. જેમાં જેપી પોલીસ સ્ટેશનને જાણ કરતા જેપી પોલીસ સ્ટેશન ઘટના સ્થળે પહોંચી આગળની કાર્યવાહી હાથ ધરી છે. CCTV ફૂટેજની આગળની તપાસ હાથ ધરવામાં આવી છે, જેમાં દુકાનના ઓનર વાહિદ દ્વારા મીડિયા સમક્ષ માહિતી આપવામાં આવી હતી.
કઈ જગ્યા છે અને શું ઘટના બની?
આ મનીષા ચોકડી ઓલ્ડ પાદરા રોડ પર આવેલી છે. ત્યાં મારવન્સ મોબાઈલ આપણું બહુ મોટું નામ છે. ત્યાં આપણા ત્યાં કાલે રાત્રે 3 વાગીને 5 મિનિટે ચોરો ઘૂસ્યા. બહારના CCTV હતા, એ લોકોએ બંધ કર્યા. અંદર આવીને બહુ ટ્રાય કર્યું ડીવીઆર શોધવાની, મળ્યા નહીં. પણ એ લોકો પાસે 10-15 મિનિટનો ટાઈમ હતો. 10-15 મિનિટમાં એ લોકોને જે મળ્યું એ લઈને જતા રહ્યા. પણ મેં સરપ્રાઈઝ એ છું કે શટલ તોડીને આવ્યા. શટલની તમે હાલત જોઈ હશે એમ કે લોકો 10 મિનિટમાં આવ્યા અને 10 મિનિટમાં નીકળી પણ ગયા આવીને.
CCTV ફૂટેજ કે સામે આવ્યા છે?
હા, CCTV બધા કેમેરા અંદરના છે, બહારના પણ આવી ગયા છે. ક્યાંથી આવ્યા હતા, ક્યાંથી ગયા એ પણ આવી ગયા છે. કયા વ્હીકલ પર આવ્યા છે એ પણ આવી ગયું છે.
આશરે કેટલા રૂપિયાનો માલ ચોરી થયો?
એપ્રોક્સ તમને કહું 30-35 લાખની વચ્ચે છે. કેમ કે આપણી પાસે બધા 1-1 લાખ રૂપિયાવાળા પણ ફોન છે, પણ એ બધા મેં લોકરમાં મૂક્યા હતા. એ લોકર તોડવાનું એ લોકોએ 5થી 7 મિનિટ ટ્રાય, 4થી 5 મિનિટ ટ્રાય કર્યું, પણ તૂટ્યું ના એમનાથી.
હવે આમાં જે મોબાઈલ ગયા છે એમાં આઈફોન સિવાય બીજા કે કયા મોબાઈલ?
આઈફોન છે, પછી આઈવોચ છે એપલની, ગૂગલના ફોન છે અને સેમસંગના ફોન છે.
હવે ધારો કે આ મોબાઈલ ચોરી થયા છે, એના કોઈ જગ્યાએ વેચવા જશો તો?
હા, પકડાઈ જશે. આ ફોન જે બધા છે બધા લેટેસ્ટ ફોન છે, એટલે OS latest આવે અને બે IMEI number આવે, એટલે ટ્રેસ તરત થઈ જશે. યુઝ કરશે તો વાંધો નહીં આવે. એવું છે, વેચાય તો નહીં, કેમ કે કોઈ લે નહીં બિલ વગર ફોન. બિલ વગર આપણા CP સાહેબનો હમણાં જાહેરનામું આવ્યું હતું 1.5 વર્ષ પહેલાં કે બિલ વગર કોઈ લેવું પણ નહીં અને વેચવું પણ નહીં એમ. તો બિલ વગર તો કોઈ મોબાઈલવાળો લેશે તો એ પણ આરોપી ગણાય પછી તો, કેમ કે બિલ વગર કોઈ વસ્તુ લેવાય જ ના.
આપણું નામ?
વાહિદ બદામી.
જેપી પોલીસ સ્ટેશનની હદમાં મનીષા ચોકડી પાસે માનવંશ જે મોબાઈલની શોપ આવેલી છે, એમાં રાત્રિના કોઈ ચોર લોકોએ શટર ઊંચું કરી અને તેમાંથી અંદર પ્રવેશ કરી અને વોચ તથા મોબાઈલની ચોરી કરી અને નાસી ગયેલનો પ્રાથમિક દ્રષ્ટિએ હાલમાં જાણવા મળેલ છે.
સાહેબ, CCTV ફૂટેજમાં દેખાયા છે તસ્કરો?
આ CCTV footage જે છે એ ચેક કરવાની હાલમાં કાર્યવાહી ચાલુ છે.
હાલ આશરે કેટલી મત્તાની ચોરી થવાની?
એ બધી કેટલી છે એ ગણતરી હાલમાં ચાલુ છે.
કેટલા ઈસમો?
CCTV check કરવાનું ચાલુ છે. CCTV check કર્યા પછી ખ્યાલ આવશે કેટલા છે, શું છે.